કેમ છો ગુજરાત? ગુજરાતીઓને અને મધ્યપ્રદેશવાળા લોકોને બહુ મોટું જ એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાત અને મધ્યપ્રદેશમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. એકવીસ જૂન ગુજરાતમાં કેટલાક ભાગોમાં અતિથી ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેવાની છે અને આ વરસાદમાં ઘણા જ નુકસાનો તમને જોવા મળવાના છે એવી આગાહી કરવામાં આવી રહી છે. તો વળી ત્રેવીસ જૂન અને મધ્યપ્રદેશમાં પણ અમુક સ્થળે ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ વિસ્તારોમાં રસ્તા ઉપર પાણી ભરાવાની, નબળા સ્ટ્રક્ચરને નુકસાન થવાની અને પુષ્કળ જેવી સ્થિતિઓ ઊભી થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આ વરસાદ એટલો ભારે વરસાદ પડવાનો છે કે આગાહી કરવામાં આવી રહી છે આ વરસાદની કે એમાં તમને ઘણું જ નુકસાન જોવા મળશે. તો તમે તમારા બધું જ સલામત રહે તેવી વ્યવસ્થા કરીને જ રહેજો. ઉત્તર પ્રદેશમાં બાવીસથી ત્રેવીસ જૂન ભારેથી વરસાદનું પૂર્વાનુમાન થવાનું છે. આ ભારે વરસાદની આગાહીમાં ચાલીસથી સાઠની કિમી કલાક જેવી ઝડપે પવન ફૂંકાશે અને વીજળીના ભડકારા અને કડકારા તમને જોવા મળવાના છે. એટલે કે એકવીસથી છવ્વીસ તારીખમાં પંજાબ, હરિયાણા, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ જેવા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જો તમને આ વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક કરતા જાજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો, જેથી આવા નવા વીડિયો તમને મળતા રહે.